વાગરા વસ્તી ખંડાલી ગામે તલાટીની મનમાનીથી ગ્રામજનો ત્રાહીમાં સમયસર હાજર ન રહેવાની અને જરૂરી કામો બાબતે હેરાનગતિની ટીડીઓને રજૂઆત વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામના અરજદારો અને ખેડૂતોએ ગામના તલાટીની ઘોર બેદરકારી અને મનમાનીથી ત્રાસીને આખરે વાગરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીની સમક્ષ લેખિત રજૂઆત કરી છે ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે તલાટી સમયસર પંચાયતમાં હાજર રહેતા નથી અને સરકારી કામોમાં જાનીજોને વિલંબ કરીને હેરાનગતિ કરે છે ગ્રામજનોએ ટીડીઓને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે તેઓ ખેતીમાં થયેલા નુકસાની અંગેનો દાખલો કઢાવવા માટે ગ્રામ પંચાયતમાં ગયા હતા ત્યારે તલાટીએ દાખલો કાઢી આપવાને બદલે સૌપ્રથમ વેરાની માંગણી કરી હતી જ્યારે ગ્રામજનો બીજા દિવસે વેરો ભરવા માટે તૈયાર થઈને ગયા તો તલાટીએ કહ્યું કે અમો આજે કામમાં છીએ અત્યારે વેરો નહીં ભરાય તલાટીના આવા બે જવાબદાર વર્તનને કારણે અરજદારોને અન્યાય થતા આજ રોજ ગ્રામજનોએ ભેગા મળીને સ્પષ્ટપણે જણાવ્યું છે કે અમારા ગામમાં તલાટી સમયસર આવતા જ નથી તેઓ બપોરે બાર વાગ્યા સુધી હાજર રહેતા નથી જો કદાચ બાર અથવા એક આવે પણ છે તો માત્ર એકાદ કલાકમાં જ એટલે કે બે વાગ્યે ચાલ્યા જાય છે તલાટીને આ પ્રકારની અનિયમિતતાને કારણે ગ્રામજનોના સરકારી કામો અટકી પડે છે અને તેમને વારંવાર ધક્કા ખાવા પડે છે ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે તલાટીની આ બેદરકારી અને અનિયમિતતા અંગે અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી હતી તેમ છતાં કોઈ નથી તલાટીની મનમાનીથી કંટાળેલા ગ્રામજનોએ ટીડીઓ સમક્ષ કડક શબ્દોમાં આ તલાટીની તાત્કાલિક બદલી કરવા માટે માંગ કરી છે જેથી ગ્રામજનોના કામ સરળતાથી થઈ શકે અને તેમની થતી હાલાકીનો અંત આવે વસ્તી ખંડાલી ગામના ત્રાસેલા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કર્યા બાદ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો તલાટીની મનમાની અને સમયસર હાજર ન રહેવાની સમસ્યાનું તાત્કાલિક ધોરણે સમાધાન લાવવામાં નહીં આવે અને આ તલાટીની બદલી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થઈને વાઘરા તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવ કરશે ગ્રામજનોએ જણાવ્યું છે કે અનિયમિતતાના કારણે તેમના સરકારી કામો અને ખાસ કરીને ખેતીના નુકસાનીના દાખલા જેવા મહત્વના કાર્યો અટકી પડ્યા છે જેનાથી તેઓને ભારે આર્થિક અને માનસિક હાલાકી છે ટીડીઓ રહ્યું છે વાગડા તાલુકાના વસ્તી ખંડાળીના ખેડૂતો અહીંયા ભેગા થયેલા છે કે વાગડા વસ્તી ખંડાળીના જે તલાતી અનિયમિત તો છે જ પણ સાથે સાથે અત્યારે દાખલો લખી આપવામાં એ વિલંબ કરે છે જેથી કરીને અમે અમારી સાથે ભાઈ ઊભેલા છે તેને ચાલુ વર્ષનો વેરો બાકી છે તો એ ભરવા માટે બી હજુ વર્ષ પૂરું નથી તો તેમ એનો દબાણ કરે છે ને એ આપતા નથી દાખલો આપતા નથી મારે પોતે પણ હું મતલબ કે બે વખતે ત્યાં વેરો ભરવા ગયો એટલે કંઈકને કારણોસર મારો વેરો એમને લીધો નથી ને અત્યારે મને એવું કહે છે કે તમે તાત્કાલિક વેરો ભરોતા જ અમે દાખલો આપીશ નહીં તમે દાખલો આપીએ નહીં હું વસ્તી ખંડાલીનો નાગરિક છું મારું નામ બચ્યા આજીપ છે અને અમે તલાટી અમારા વસ્તી ખંડાલીની અંદર તલાટી ગ્રામ પંચાયત પર બાર એક એક વાગ્યા સુધી હાજર રહેતા નથી સરકારી ટાઈમ મુજબ દસથી પાંચ તલાટીએ લોકોના કામ માટે હાજર રહેવાનું હોય છે તેની જગ્યાએ પોતાની મન મુજબ એક વાગે આવે છે બે વાગે જતા રહે છે લોકોનું કામ બરાબર થતું નથી તો અમે એવી જ માંગ સાથે અહીંયા ખેડૂતો આવ્યા છે કે એમની બદલી થવી જોઈએ અબી નુકસાનીના ફોર્મને માટે દાખલાનું કામ ચાલી રહ્યું છે તલાટી એમાં વિલંબ બને છે તો અમારી એક જ માંગ છે કે તલાટી સાહેબની બદલી થવી જોઈએ આગળ અગાઉ પણ અમે ત્રણ મહિના પહેલાં અરજી કરેલ છે પણ એમના પર કાર્યવાહી થઈ નથી અમારી એક જ માંગ છે કે એમના પર કાર્યવાહી કરો નહીં તો પછી ખંડાલી ગામના આઠસોથી હજાર માણસ અમે તાલુકા પંચાયતમાં આવીને ઘેરાવો કરીશું